મિત્રો, આ ફોટાઓ ધ્યાનથી જુઓ. શાંતિ, કુદરત અને ખુશી. ગુજરાતી લોકસંગીતની સુપરસ્ટાર કિંજલ દવે તેમના તાજેતરના ફોટાઓ સાથે ફરી ચર્ચામાં છે. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં કોઈ અફવા નથી, કોઈ વધારાની વાત નથી, ફક્ત સાચી માહિતી. કિંજલ દવે અને તેમના થનાર પતિ ધ્રુવીન શાહ તાજેતરમાં સાથે એક સુંદર પ્રવાસ પર ગયા છે. ઇન્સ્ટાગ્રામ પર શેર થયેલા ફોટાઓમાં શું દેખાય છે? નીલું સમુદ્ર, સફેદ રેતી, લક્ઝરી રિસોર્ટ અને ચહેરા પર સ્પષ્ટ ખુશી. આ બધા દ્રશ્યો એક જ વાત કહે છે, આ એક પર્સનલ, શાંતિભર્યો વેકેશન છે. આ ફોટાઓ અને સ્ટોરીઝ પરથી એક વાત કન્ફર્મ છે, કિંજલ દવે અને ધ્રુવીન શાહ હાલમાં માલદીવ્સમાં ફરવા ગયા છે. માલદીવ્સ, જ્યાં શાંતિ છે, પ્રાઇવસી છે અને કુદરતી વાતાવરણ છે. કિંજલ દવે અને ધ્રુવીન શાહ હંમેશા પોતાના સંબંધને સિમ્પલ અને રિયલ રાખે છે. કોઈ ઓવર ડ્રામા નહીં, કોઈ શો ઓફ નહીં, ફક્ત સાથે સમય અને જીવનની સાચી ખુશી. એક સેલિબ્રિટી હોવા છતાં દરેક માણસને થોડો બ્રેક જોઈએ, સ્ટેજ લાઇટ્સથી દૂર, ભીડથી દૂર, માત્ર પોતાનું જીવન જીવવા. અને આ ફોટાઓ એ જ વાત દર્શાવે છે. કિંજલ દવે આજે લાખો લોકો માટે પ્રેરણા છે, પણ એ પહેલાં એ એક સામાન્ય માણસ છે, જેને ખુશ રહેવાનો સંપૂર્ણ અધિકાર છે. આપણે પણ તેમની ખુશીનું સન્માન કરીએ. હવે તમે કહો, કિંજલ દવે અને ધ્રુવીન શાહના આ પ્રવાસ વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટમાં જરૂરથી લખજો. જો તમને આવી રિયલ અને પોઝિટિવ માહિતી ગમે, વિડીયો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સાચી અપડેટ સાથે. જય માતાજી.